હવે અગ્નિ એટલે અગ્નિ વગર આપણી લાઈફ નથી, અગ્નિ વગર આપણી જિંદગી નથી. અગ્નિ છે તો બધું છે. અગ્નિ હંમેશા અગ્નિ ખૂણામાં હોવું જોઈએ. અગ્નિ ખૂણામાં એટલે કે રસોડું અગ્નિ ખૂણામાં હોય તો જે સ્ટવ છે એ અગ્નિ ખૂણામાં હોવો જોઈએ. ગેસની સગડી અગ્નિ ખૂણામાં હોવી જોઈએ. શક્ય હોય ત્યાં સુધી એ ખૂણામાં કાળા કલરનો ઉપયોગ કરવાનો નહીં. તમે જે ઘરમાં પ્લેટફોર્મ બનાવો છો, તમે જે ઘરમાં રસોડામાં જે ઊભું રસોડું બનાવો છો એનો પથ્થર કાળો હોવો જોઈએ નહીં. કેટલાના જ ઘરમાં કાળો પથ્થર છે? તો આ હાથ તો ઊંચો કરો પણ લો, બધાના ઘરમાં રસોડામાં કાળો પથ્થર હશે. હવે જેના ઘરમાં કાળો પથ્થર છે ત્યાં સાંભળજો બેટા, જેના ઘરમાં કાળો પથ્થર છે, અગ્નિ ખૂણામાં કાળો પથ્થર, ગેસની સગડી, એ રૂમની અંદર, એ રસોડાની અંદર જેટલા પણ બહેનો કામ કરતા હશે, જેટલા પણ બહેનો કામ કરતા હશે એ બહેનોને gynaec પ્રોબ્લેમ હોય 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 અને હોય. હવે બહેનોને gynaec પ્રોબ્લેમ આવે એટલે ગાયનેકોલોજીસ્ટ પાસે જાય ને દવા લઈ આવે, પાછું સારું થાય ને પાછું થાય ને પાછું લઈ આવે, એમ કરતાં કરતાં બિચારા દીકરીઓની જિંદગી પૂરી થઈ જાય છે. તો શું કરવાનું? તમારા ઘરમાં જે કાળા કલરનો પથ્થરનો જે ઉપયોગ કરેલો છે એ કાળા કલરનો પથ્થર ન હોવો જોઈએ. નવું બનાવો તો યાદ રાખજો, પિંક અથવા તો વ્હાઈટ માર્બલ પથ્થર વાપરવાનો. પણ જેની ઘરમાં ઓલરેડી છે કાળા કલરના પથ્થરનું રસોડું છે, એણે શું કરવાનું? તોડી નાખવાનું. તો બેલેન્સ કરવાનું. બેલેન્સ કરવા માટે શું કરવાનું? સગડીના જે પાયા છે, સગડીના પાયા એ ફાઈબરના વ્હાઈટ ચાર લગાડી દેવાના. અને એથી એ વિશેષ, માની લો કે કોઈક વખત નથી શક્ય બનતું, તો જેટલી સગડી છે એટલો વ્હાઈટ કલરનો માર્બલ લઈ આવવાનો અને ઊભા રસોડા ઉપર માર્બલ પહેલાં વ્હાઈટ મૂકી દેવાનો અને એની ઉપર સગડી મૂકી દો, એટલે આ પ્રોબ્લેમ દૂર થશે, થશે, થશે. અને હવે તો નહીં થાય. બોલો, તો અગ્નિ ખૂણામાં હંમેશા યાદ રાખજો કે અગ્નિ ખૂણાની અંદર લાલ કલરનો એક જીરોનો બલ્બ ચાલુ કરવાનો, 24 કલાક ચાલુ નહીં રાખવાનો. જ્યારે તમે રસોઈ કરો છો તે વખતે લાલ કલરનો જીરોનો બલ્બ ચાલુ કરશો તો અગ્નિ ખૂણામાં કોઈ પણ પ્રકારનો દોષ હશે તો દૂર થશે, થશે, થશે અને થશે.
શું આપ માનો છો કે મહેનત અને અપેક્ષાના પ્રમાણમાં વધુ ફળ અને સફળતા મળવી જોઈએ? તેમજ નસીબ વધારે સાથ આપે તો? દુનિયાની દરેક વ્યક્તિ પોતાનું ભાગ્ય બદલવાની કોશિશ કરે છે અને હું ચોક્કસ માનું છું કે ભાગ્ય પણ બદલાય છે. તો કેવી રીતે? કુલ ત્રણ રીતે ભાગ્ય બદલાય છે: ગ્રહોથી, કર્મો દ્વારા અને ભૂમિ થકી. આપણી કુંડળીમાં ગ્રહોને યોગ્ય જગ્યાએ ગોઠવવા એ આપણા હાથમાં નથી, તેથી ગ્રહોથી આપણે ભાગ્ય બદલી શકતા નથી. આ ભવમાં કરેલા કર્મનું ફળ આવતા ભવમાં મળે છે, તેથી કર્મોથી પણ ભાગ્ય બદલી શકાતું નથી. તો ભાગ્ય કઈ રીતે બદલી શકાય? આપણું ભાગ્ય માત્ર ને માત્ર ભૂમિ દ્વારા જ આપણે બદલી શકીએ છીએ. તમે જે જગ્યાએ તમારા પરિવાર સાથે વસવાટ કરો છો, જે ભૂમિ ઉપર વેપાર અને ધંધો કરો છો, તે ભૂમિ જો વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ હશે તો નિશ્ચિત તમારા જીવનમાં સમૃદ્ધિની લહેર આવશે. ભૂમિનું વાસ્તુ બેલેન્સ કરવા શું કરવું અને આપણી જે ભૂમિ છે તો શું તે વાસ્તુની દ્રષ્ટિએ બેલેન્સ છે તે કઈ રીતે જાણવું? ખૂબ જ લોકપ્રિય અને દુનિયાના લગભગ 54 દેશોમાં વાસ્તુશાસ્ત્ર અને જ્યોતિષ વિદ્યા દ્વારા આપણી સંસ્કૃતિ ફેલાવનાર શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુ દ્વારા લિખિત સરળ ગુજરાતી ભાષામાં આપણા ઘરને વાસ્તુ બેલેન્સ આપણે જાતે કરીએ નામનું પુસ્તક, એમ કહેવાય કે એક ગ્રંથ આપણે વસાવીએ, વાંચીએ અને આપણે જાતે જ આપણા ઘરનું વાસ્તુ બેલેન્સ કરીને આપણા ઘરમાં સુખ, શાંતિ, સંપ અને સમૃદ્ધિ રહે તેવો ચોક્કસ પ્રયત્ન કરીએ. આજે જ આ અમૃતરૂપી ગ્રંથ વસાવો, વાંચો અને જીવનમાં સફળતા મેળવો. વિશ્વભરમાં લોકપ્રિય અને જાણીતા શ્રી શૈલેન્દ્રસિંહજી વાઘેલા બાપુના 30 વર્ષના વાસ્તુ અને જ્યોતિષના અનમોલ જ્ઞાન અને ગાઢ અનુભવની અનુભૂતિ માટે આજે જ સંપર્ક કરો.
Bapu's World, 305, Chitrarat Complex, near Hotel President, CG Road, Navrangpura, Ahmedabad. Mobile 9898988868.